સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સમકીતિની દશા અને તેના પરિણામ ઉદયમાં કેવા વર્તે તે અંગે તમારો પ્રશ્ન વચનામૃત 603ને આધારે છે. આ પત્રમાં કહ્યું છે કે જ્ઞાની પુરુષને જે સુખ વર્તે છે તે નિજ સ્વભાવની સ્થિતિનું વર્તે છે. એક પણ પૂતગલમાં સુખ છે જ નહીં, માટે તે પદાર્થથી જ્ઞાનીને સુખ કે દુઃખ આદિનું વધતા ઓછોપણું કહી શકાય નહીં. શરીર ઠીક રહે તે પણ એક જાતની સમાધિ, મન ઠીક રહે તે પણ એક જાતની સમાધિ. સહજ સમાધિ એટલે બાહ્ય કારણો વગરની સમાધિ. તેનાથી પ્રમાદનો નાશ થાય. જેને આ સમાધિ વર્તે છે તે આત્માના આનંદમાં હોય છે, તેને શાતા અશાતા બંને સમાન છે. અહીં એ સહજ સમાધિના સુખની વાત છે. સર્વાર્થસિદ્ધનું સુખ કે સિદ્ધશિલાએ અનુભવાતું સુખ એ ક્ષેત્ર આધારિત નહીં, મૂળમાં આત્માનું સુખ છે. આત્મા નિર્મળ થયો અહીંથી જ એ સુખ અનુભવાય. સમકીતિ સર્વાર્થસિદ્ધમાં જઈને ત્યાંના પૂતગલને આધારિત સુખ નથી ભોગવવાના, માત્ર આત્મિક સુખ અનુભવે છે જે સમકિત થતાં અહીં જ અનુભવાયેલ તે અનુભવ સાથે લઈ જાય છે. તે જ પ્રમાણે વચનામૃત 55માં કહ્યા મુજબ મોક્ષ હથેળીમાં છે. સિદ્ધ પૃથ્વી સિદ્ધ શિલાએ ઈષત પ્રાગભારા પર. ત્યારબાદ સમ્યક દ્રષ્ટિ જીવને સમાધિ છે. સત્તામાં કર્મ રહ્યા હોય તો પણ પોતાને સમાધિ છે. બહારના કારણોથી તેને સમાધિ નથી. આત્મામાંથી મોહ જાય તે જ સમાધિ છે. જ્ઞાનીને તીક્ષ્ણ ઉપયોગને લઈને શરીરમાં સ્વાસ્થ્ય વગેરેથી ફેરફાર થાય તે જણાય, પણ હર્ષશોક થાય નહીં. તે વખતે જ્ઞાન હાજર થાય. બળવાન ઉદય હોય તો ઉદય બળે કંઈક તેવા પરિણામ થાય તો પણ વિચાર જાગૃતિને લીધે ઉદય ક્ષીણ કરવા પ્રત્યે જ જ્ઞાની પુરુષના પરિણામ વર્તે છે. વ્યવહારિક દાખલો આપ્યો કે વાયુફેર થવાથી હોડીનું બીજી તરફ ખેંચાવું થાય, પણ હોડી ચલાવનારને પોતાની મંજિલ ભણી જ ધ્યેય છે, નિશાન છે. તે તો હોડીને તે દિશામાં રાખવાનો સદા પ્રયત્ન કરે છે. જ્ઞાની પુરુષ પોતાના મન વચન કાયાના યોગને આત્મામાં સ્વઅસ્તિત્વ ભણી પ્રવર્તન કરાવે છે. કદાચ ઉદયને યોગે દશાફેર થાય તો પણ અંતરંગ પરિણામ સ્વધર્મ તરફ જ હોય છે. જ્ઞાની નિર્ધન કે ધનવાન હોય, અજ્ઞાની નિર્ધન કે ધનવાન હોય એવો કોઈ નિયમ નથી. અત્યારની વ્યવહારિક દેખાતી દશા એ પૂર્વે બાંધેલા શુભ અશુભ કર્મ પ્રમાણે ઉદયમાં આવ્યા તેનું ફળ છે. જ્ઞાની ઉદયમાં સમ છે, અજ્ઞાનીને વ્યાકુળતા થાય છે. જ્યાં સંપૂર્ણ જ્ઞાન છે ત્યાં ઘર, સ્ત્રી વગેરે પરિગ્રહ તેનો પણ અપ્રસંગ છે. દાખલા તરીકે તીર્થંકર કે કેવળી ભગવાન. તેથી ન્યૂન ભૂમિકા એટલે કે ચોથે પાંચમે ગુણસ્થાનકે તે તે યોગનો પ્રસંગ સંભવે પણ ખરો. સમ્યક દ્રષ્ટિને તે બાદ કરે નહીં. અહો સમદ્રષ્ટિ આત્મા કરે કુટુંબ પ્રતિપાળ, અંતર્ગત ન્યારો રહે જો ધાવ ખીલાવે બાળ.
જ્ઞાની ઉદયને અબંધ પરિણામે ભોગવી તેથી છૂટે છે. વળી શાસ્ત્રમાં કથાનકોમાં એવા દાખલા આવે છે કે ગૃહસ્થવાસમાં પણ પૂર્ણ જ્ઞાન થઈ શકે, જેમ કે કુર્માપુત્ર કેવળીને ઘેરે, અષાઢ મુનિને નાટક કરતા કરતા, ગુણસાગર રાજાને લગ્નના ફેરા ફરતા ફરતા અને પૃથ્વીચંદ્ર રાજાને સિંહાસને બેઠા બેઠા, ઇલાયચી કુમારને નટ તરીકે દોડે નાચતા નાચતા વગેરે. મરુદેવા માતાને હાથીની અંબાડીએ અને ભરત ચક્રવર્તીને અરીસા ભુવનમાં તૈયાર થતા હતા ત્યારે ભાવે ભાવ નભાવીએ, ભાવે કેવળ જ્ઞાન. બંધમોક્ષની વ્યવસ્થા આત્માના અંતર વ્યાપાર ઉપર છે, બાહ્ય શારીરિક ચેષ્ટા ઉપર નહીં. વળી ગુણઠાણા સામાન્ય જીવોને અધ્યાત્મ વિશે માહિતી આપવા માટે છે, સમજાવવા માટે છે. વચનામૃત 62માં કહ્યું તે મુજબ ગુણઠાણા સમજવા માટે છે, ભાવની અપેક્ષા ઓર છે. સવારના ભક્તિના ક્રમમાં 6 આવશ્યકમાં, છઠ્ઠા કાયોત્સર્ગ આવશ્યકમાં 29મી કડીમાં આવે છે તેમ શ્રાવક અણુવ્રત આદિ અંત સપ્તમ ગુણસ્થાનક, એટલે અણુવ્રતી શ્રાવક સામાયિકની શરૂઆતમાં તો હજુ ઉપર ચડવાની પૂર્વ ભૂમિકામાં છે, પણ આત્મા યથાર્થ સામાયિકમાં આવે તો અંતર પરિણામ ચડે છે અને તે વધતા વધતા સાતમા ગુણસ્થાનકે પહોંચી જાય, જે પાત્ર ગૃહસ્થને પણ સંભવિત છે. ક્ષાયક ભાવે હોય તો આગળ શ્રેણી માંડીને આઠમેથી નવમેથી ઉપર ચડી જાય અને પૂર્ણ જ્ઞાનના ધારક બને. પરમ કૃપાળુદેવે પોતાની દશા વચનામૃત 187માં પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાનની, વચનામૃત 680માં અભેદ દશાની અને પોતાને ઉપાધિના ભડકા બળે છે ચો તરફ ત્યાં પણ આશ્ચર્યકારક એવી સમાધિ રહે છે તે વચનામૃત 324માં સ્પષ્ટ જણાવ્યું છે. દેહ વિલયના મહિના અગાઉ અશાતાના તીવ્ર ઉદય વખતે નિકાચિત ભોગવતા પણ સ્વરૂપ સ્થિરતા અંગે વચનામૃત 951માં રાજકોટથી લખેલ પત્રમાં પ્રકાશ્યું છે કે જે વખતે તેઓને અવ્યબાધ સ્થિરતા પણ વેદાય છે. ભેદી મર્મ પ્રકાશ્યો છે કે તેઓ અશાતા ભોગવી શાશ્વત શાતા પ્રત્યે જવાના છે, જઈ રહ્યા છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. 603મો પત્ર. જ્ઞાની પુરુષને જે સુખ વર્તે છે તે નિજ સ્વભાવમાં સ્થિતિનું વર્તે છે. એટલે આત્મા એ સુખનું ધામ છે. એટલે જ્ઞાની જે સુખી છે એ વ્યવહારિક અપેક્ષા નહીં, હમણાં આગળ આવશે. આત્માનું સુખ એને લઈને જ્ઞાનીને સુખી ગયા છે. જ્ઞાની પુરુષને જે સુખ વર્તે છે તે નિજ સ્વભાવમાં સ્થિતિનું વર્તે છે, બાહ્ય પદાર્થમાં તેને સુખ બુદ્ધિ નથી. સર્વાર્થ સિદ્ધના દેવને પણ સર્વાર્થ સિદ્ધની સિદ્ધિ છે, વૈભવ છે, એ પરિગ્રહ છે, એનું સુખ નહીં, એ સમ્યક દર્શન છે એના સુખથી ત્યાં આનંદમાં છે.
બાહ્ય પદાર્થમાં જ્ઞાનીને સુખ બુદ્ધિ નથી, માટે તે તે પદાર્થથી જ્ઞાનીને સુખ દુઃખ આદિનું વિશેષપણું કે ઓછાપણું કહી શકાતું નથી. એટલે પૈસા વધે, આબરૂ વધે, પરિગ્રહ વધે તો જ્ઞાની સુખી થાય અને ઓછો હોય તો દુઃખી થાય એમ નથી. જોકે સામાન્યપણે શરીરના સ્વાસ્થ્ય આદિથી શાતા અને જ્વરા આદિથી અશાતા જ્ઞાની અને અજ્ઞાની બંનેને થાય છે. જ્ઞાની જાણે પણ જ્ઞાનીને એ વખતે હર્ષોક ન થાય કે જેમ છે એમ. એટલે વેદનીય કર્મ ન ભોગવવા એમ જ્ઞાનીને ઈચ્છા થતી નથી, સમભાવે ભોગવી લે છે. અને મોહની કર્મ તો જ્ઞાનથી હટાવી દે છે જ્ઞાની. તથાપિ જ્ઞાનીને તે તે પ્રસંગ હર્ષ વિષાદનો હેતુ નથી. હર્ષ વિષાદ ન થાય, જ્ઞાન હાજર થાય તે વખતે કે દેહના દંડ એ ભોગવે છે, એ ખાલી જ્ઞાતા દ્રષ્ટા તરીકે જુએ છે. અથવા જ્ઞાનના તારતમ્યમાં ન્યૂનપણું હોય તો કંઈક હર્ષ વિષાદ તેથી થાય છે. એટલે શરૂઆતની ભૂમિકા હોય, એકદમ ઉચ્ચ પ્રકારના જ્ઞાની ન હોય તો થોડુંક થાય, તથાપિ કેવળ અજાગૃતતાને પામવા યોગ્ય એવા હર્ષ વિષાદ થતા નથી. વાળી લેવા એવી વૃત્તિ હોય, તરત જ વિચાર કરે કે ના, મારે આ નથી કરવું. ઉદય બળે કંઈક તેવા પરિણામ થાય છે તો પણ વિચાર જાગૃતિને લીધે તે ઉદય ક્ષીણ કરવા પ્રત્યે જ્ઞાની પુરુષના પરિણામ વર્તે છે. મનમાં ડંખે નહીં કે મને આમ કેમ થયું, મને હર્ષ કેમ થયો, મને શોક કેમ થયો. એટલે વાળી લેવા એવી વૃત્તિ તરત જ અટકી જાય પાછા. કેવી રીતે? ગોપાલદેવ સમજાવે છે, વાયુ ફેર હોવાથી વાણનું બીજી તરફ ખેંચાવું થાય છે. એટલે મંજિલે જાય છે વહાણ, વંટોળિયો આવે, હવા આવે તો સડ બદલે અને દિશા બદલે થોડીક, પણ એ નાવિકને શું ખબર છે કે આ રસ્તો નથી મારે, મારો તો મૂળ રસ્તો એના ધ્યાનમાં જ છે, પણ અત્યારે બળ ચાલે એમ નથી પવનના વંટોળિયા સામે. એટલે ઉપયોગ જાગૃત જાગૃત છે. એટલે કે જે વાયુ ફેર હોવાથી વાહનનું બીજી તરફ ખેંચાવું થાય છે, તથાપિ વાહન ચલાવનાર જેમ પહોંચવા યોગ્ય માર્ગ ભણી તે વાહનને રાખવાના પ્રયત્નમાં જ વર્તે છે. હલેસા તો મારે છે કઈ રીતે, મંજિલ તરફ જ જવું છે, ઘણી મહેનત કરવી છે, લડવું પડે, સામે પૂરે. ગોપાલ લખે છે ને, એક હાથે મહાભીરમણ સમુદ્ર તરવો છે, આંખ પાસે રેતી ઉપડાવડાવી છે, માથું ધડ ઉપર ન રહે એવી દશા છે, પણ તોય રાખીએ છીએ, સમાધિમાં રહીએ છીએ, કરેડિયા કરે. તેમ જ્ઞાની પુરુષ મન વચનાદિ યોગને નિજ ભાવમાં સ્થિત થવા ભણી જ પ્રવર્તાવે છે. અને તે તે વેદનીના પ્રસંગો આવે તો ગોપાલ લખ્યું છે, એવી વખતે તેનું વીર્ય વધારે ઉલ્લસતું અને તે સમયે વધુ કલ્યાણકારી જણાતું. તથાપિ ઉદયવાયુ યોગે યત્કિંચિત દશાફેર થાય છે. એ ઘણીવાર એવા કર્મો હોય, એવા ભૌગોલિક કર્મો હોય કે જ્ઞાનીને ઘર માંડવું પડે, ધંધો કરવો પડે, તો પણ પરિણામ પ્રયત્ન સ્વધર્મને વિશે છે. પૂર્વ પશ્ચાત પશ્ચાતાપવાળી ક્રિયા હોય, કર્યા પહેલાં, કરતાં કરતાં ને કર્યા પછી પણ ડંખે કે આ મારે કરવું જ નથી, ક્યાં આવી પડ્યું. લખે છે ને ગોપાલદેવ, નહીં ગમતા એવા પદાર્થો સ્પર્શવા, સૂંઘવા, જોવા પડે છે. ઈચ્છા નથી, જિજ્ઞાસા નથી, છતાં લગ્નના આજુબાજુના પત્રો જોઈએ ગોપાલદેવ તો ખબર પડે કે જ્ઞાની આવા ઉદય વખતે પણ કેવી દશામાં જીવી રહ્યા છે. જ્ઞાની નિર્ધન હોય અથવા ધનવાન હોય, એટલે જ્ઞાન થાય એટલે પૈસાવાળો થઈ જાય કે બધાને જ્ઞાન થાય, બધાને શાલિભદ્રની રિદ્ધિ હોય એમ નથી. પુણ્ય શ્રાવકે હોય, એની સામે કે ભગવાન વખાણે. અને ચક્રવર્તી રાજા પણ હોય, ભરત ચક્રવર્તી જેવા કે 6 ખંડના ધણી હોય. એટલે જ્ઞાની નિર્ધન હોય અથવા ધનવાન હોય, અજ્ઞાની નિર્ધન હોય અથવા ધનવાન હોય. કબીર, નરસિંહ મહેતા, દારિદ્ર્ય, આખી જિંદગી દારિદ્ર્ય જ હતું એમ, પણ ભક્તિ ઉત્તમ, નિષ્પૃહ ભક્તિ. એવો કોઈ નિયમ નથી. પૂર્વ નિષ્પન્ન અશુભ અશુભ કર્મ પ્રમાણે બંનેને ઉદય વર્તે છે, જ્ઞાનીને અજ્ઞાનીને બંનેને. જ્ઞાની કે અજ્ઞાની જન સુખ દુઃખ રહિત ન કોઈ, પણ ફરક શું બંનેને વેદવામાં? જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોય. જ્ઞાની ઉદયમાં સમવર્તે છે, અજ્ઞાની હર્ષ વિષાદને પ્રાપ્ત થાય છે. જ્યાં સંપૂર્ણ જ્ઞાન છે ત્યાં તો સ્ત્રી આદિ પરિજ્ઞાનનો પણ અપ્રસંગ છે. એટલે સર્વસંગ પરિત્યાગ કર્યો હોય, કેવળ જ્ઞાન થઈ ગયું હોય, ભગવાન તીર્થંકર, પછી કુટુંબ ન હોય. તેથી ન્યૂન ભૂમિકાની જ્ઞાન દશામાં ચોથે પાંચમે ગુણઠાણે કે જ્યાં તે યોગનો પ્રસંગ સંભવે છે. એટલે આ સામાન્ય વાત કરી ગુણઠાણાની, પણ ગોપાલ લખ્યું છે ને, ગુણઠાણા સમજવા માટે છે, ભાવની દશા ઓર છે. અને શાસ્ત્રમાં એવા ઘણા દાખલા છે કે ગૃહસ્થ અવસ્થામાં પણ કેવળ જ્ઞાન થયું હોય. કુર્માપુત્ર કેવળી, અષાઢ મુનિ, ગુણસાગર રાજા, ઘણા દાખલા છે આવા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.